જીવનમાં સુંદરતા કરતાં ગુણોનું મહત્વ છે. સુંદરતા જોઈને કઈ વસ્તુ પસંદ કરવી એ ઘણી વખત ધોખા જેવું હોય છે. જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે એમાંથી જે અમૃત નીકળ્યું હતું એ અમૃત દેવોને મળ્યું હતું, પણ દેવતાઓ વિષ્ણુના મોહિની સ્વરૂપની પાછળ પાગલ થયા, એમાં એમણે અમૃત ગુમાવ્યું હતું. એટલે જીવનમાં સુંદરતા કરતાં ગુણોનું મહત્વ છે, નહીં તો તમે જીવનમાંથી અમૃત ગુમાવો છો. ભગવદ્ ગીતાનો અધ્યાય ચોથો શ્લોક બેતાલીસમો, Gujarati માં આ શ્લોકને કહીએ તો, માટે અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયા છે તેમને તું જ્ઞાનરૂપી શસ્ત્ર વડે કાપીને હે ભારત, તું યોગારૂઢ થઈને ઉઠ અને યુદ્ધ કર. બીજા શબ્દોમાં કહીએ તો, માટે હે ભરતવંશી, તું હૃદયમાં રહેલા અજ્ઞાનજનિત પોતાના સંશયને વિવેકરૂપી જ્ઞાનની તલવાર વડે છેદી સમત્વરૂપ કર્મયોગમાં સ્થિત થઈ જા અને યુદ્ધ માટે ઊભો થઈ જા. ટૂંકમાં ભગવાન અહીં અર્જુનને યુદ્ધ કરવા માટે કહે છે, કારણ કે ભગવાન અર્જુનના સારથી હતા અને યુદ્ધ મેદાનમાં, કુરુક્ષેત્રના યુદ્ધ મેદાનમાં મધ્યમાં બેઠા હતા અને અર્જુનને જ્ઞાન આપતા છે. શંકા ઘણો માનસિક વિક્ષેપ ઉત્પન્ન કરે છે અને તે ખૂબ પાપી છે. તે અજ્ઞાનમાંથી જન્મે છે. તેને જ્ઞાનરૂપી તલવાર એટલે કે આત્મજ્ઞાનની નિષ્ઠુરપણે કાપી નાખ. હવે એ ભારત, ઊભો થા અને યુદ્ધ કર. આ અધ્યાય જ્ઞાનયોગ, અભ્યાસયોગ અને વળી જ્ઞાન કર્મ અને સંન્યાસયોગ એવા જુદા જુદા નામોથી ઓળખાય છે. આ શ્લોક આ અધ્યાયનો અંતિમ શ્લોક છે અને અંતિમ શ્લોકમાં ભગવાન અર્જુનને ઊભા થઈને યુદ્ધ કરવા માટે યોગનો આ આશ્રય લેવા માટે કહે છે. અહીં ભગવાન કહે છે કે હે ધનંજય, હે ભારતવંશી, એટલે ભારત સંબોધનથી સંબોધિત કરી ભગવાન અહીં રાજર્ષિ ભરતના ચરિત્રની યાદ અપાવે છે અને એવું જણાવે છે કે રાજર્ષિ ભરત મહાન કર્મઠ, સાધારણ પરાયણ અને ઉત્સાહી પુરુષ હતા. તું તેમના કુળનો છું, તેથી તેમની જેમ તારે પણ વીરતા, ધૈર્ય અને ગંભીરતાથી પોતાનું કર્તવ્યનું પાલનમાં તત્પર રહેવાનું છે. આપણે જાણીએ છીએ કે આજ કર્મ દરેકને કર્મ કરવાના હોય છે અને કર્મ કરીને એનું ફળ મેળવવાનું હોય છે. જિંદગીમાં આપણે ઘણા કહે છે કે મારી જિંદગી ગયા જન્મના કરેલા કર્મનું ફળ છે. તમારા ગયા જન્મમાં કર્મો ખરાબ હોય તો આ જન્મમાં તમે ખરાબ રીતે તમારી જિંદગી જતી હોય અથવા ફળ મળતા હોય એવું કહેવામાં આવે છે. પણ તમારે તમારો આ ભવ સુધારવો હોય તો તમે જીવતા હો એટલે આ જન્મમાં તમારે સારા કર્મો કરવા પડે. એક સારા કર્મો કરો તો આ ભવ જ નહીં પણ ભવિષ્યનો પણ ભવ સુધરી જાય છે. આપણા સમાજમાં જેમ અર્જુન અહીં યુદ્ધ ન કરવાના બહાના કાઢે છે, એ કહે છે કે મારા સગા સંબંધીઓના મોત થશે, મને પાપ લાગશે, એના કરતાં હું ભિક્ષા માંગીને જીવન જીવીશ તો બી ચાલશે. આપણે સમાજમાં બી અત્યારના જોઈએ છે કે દરેક કામમાં બહાના કાઢતા હોય છે. મોટામાં મોટું બહાનું આજના જમાનામાં સવારે ઉઠ વહેલા ઉઠીને કસરત કરવામાં અથવા જીમ જોડ્યું હોય પૈસા ભરીને, તો મોટા ભાગના લોકો જીમમાં પૈસા ભર્યા પછી ભાગ્યે જ જીમમાં જતા હોય છે. સોમાંથી વીસ ત્રીસ ટકા લોકો જતા હોય છે, બાકીના સિત્તેર ટકા જતા નથી. એવો બહાના કાઢતા હોય છે કે આજે મોડું ઉઠાયું, કાલે વહેલો ઉઠીને જઈશ, એમ કેટલાય દિવસો જાય છે પણ એ જીમમાં જોઈન કરી શકતા નથી. એવું જ બાળકોનું છે. બાળકને ભણવા માટે કહેવામાં આવે તો એ બહાના કાઢે કે હું આટલું રમી લઉં પછી હું જ ભણવા બેસીશ, ટીવી જોઈ લઉં પછી ભણવા બેસીશ, આટલું કરી લઉં પછી ભણવા બેસીશ, એમ એ દરેક વસ્તુમાં બહાના કાઢતા હોય છે. આપણે પણ જોતા હોય છે કે જીવનમાં કઈ વસ્તુ થતી હોય, ખરાબ વસ્તુ થાય તો આપણે કહીએ છીએ કે આ ઈશ ભગવાનને કારણે આ વસ્તુ થઈ. અથવા ઘણી વખત આપણે વસ્તુ મળે નહીં, આપણે કર્મ કર્યા છતાં, તો કે આપણા ભાગ્યમાં નથી લખેલું, એટલે આપણે ઈશ્વરને દોષી બનાવીએ કે ઘણી વખત ભાગ્યને દોષિત બનાવીએ. આ બાબતમાં એક વાર્તા યાદ આવે છે કે એક સુંદર મજાનો ગાર્ડન હતો. એ ગાર્ડનમાં માળીએ ખૂબ જ સારી રીતે બધા જ વૃક્ષો અને બધા ઉછેર્યા હતા. એ વૃક્ષ બધા જાત જાતના છોડો ને જાત જાતના વનસ્પતિઓ થતી હતી. આ ગાર્ડન ખૂબ જ પ્રચલિત હતો અને એનો માળી ખૂબ જ સ્ટ્રીક હતો અને લોકોને અવા જવા આવવા જવાનું પર એને નિયંત્રણ હતું. આ ગાર્ડનમાં એક વખત એક ગાય ઘૂસી જાય છે. ગાય ઘૂસી જાય છે અને એ બધા છોડને ખાવા માંડે છે અને છોડોને બગાડી નાખે છે. આ જોઈ માળી ખૂબ જ ગુસ્સે થઈ જાય છે. માળી ગુસ્સે થઈ જાય છે એટલે એ ગાયની પાછળ દોડે છે અને લાકડી વખતે એને લાકડીથી એને મારે છે અને એને એટલી બધી મારે છે કે ગાય મરી જાય છે. આ વાત ગામમાં ખબર પડે છે એટલે ગામના લોકો આ બગીચામાં એટલે ગાર્ડનમાં આવે છે અને જુએ છે કે ગાય મરેલી પડી હોય છે. ત્યારે પેલો માળી કહે છે, આ ગાય મેં નથી મારી, આ ભગવાનની ઈચ્છાથી એ મરી ગઈ છે.
એટલે આપણે કોઈ પણ વસ્તુમાં નાકામી હોય કે આપણે મહેનત ના કરી હોય કે આપણે જેનાથી ગભરાતા હોય, આપણે જેનાથી દૂર ભાગતા હોય, એ દરેકમાં આપણે ભગવાનની ભૂલ કાઢીએ છીએ કે ભગવાને આવું નિમિત્ત કર્યું હશે એટલે આવું થાય છે, કે આપણા ભાગ્ય કે મારા નસીબમાં આ લખ્યું હશે તો એટલા માટે થાય છે. એટલે ભગવાન અર્જુનને અહીં યુદ્ધ કરવા માટે તૈયાર થવા માટે કહે છે. અર્જુનના બહાનાઓ સાંભળીને ભગવાન કહે છે કે ભાઈ તું ભરતવંશનો માણસ છું, એટલે તું અજ્ઞાનના એટલે સંશયને અજ્ઞાનના જે સંશય છે એને તું જ્ઞાનથી જ્ઞાનની તલવાર વડે છેદી સમત્વરૂપ કર્મયોગમાં સ્થિત થઈ જા અને યુદ્ધ માટે ઊભો થઈ જા. આગલા શ્લોકમાં ભગવાને આ સિદ્ધાંતો બતાવ્યા કે જેમણે ક્ષમતા દ્વારા સઘળા કર્મો સાથે સંબંધ વિચ્છેદ કરી લીધો છે અને જ્ઞાન દ્વારા સમસ્ત સંશયોને નષ્ટ કરી દીધા છે, તે આત્મપરાયણ કર્મયોગીને કર્મો નથી બાંધતા, અર્થાત તે જન્મ મરણથી મુક્ત થઈ જાય છે. હવે ભગવાન અહીં તસ્માત પદ વડે અર્જુનને પણ તેવું જ જાણી કર્તવ્ય કર્મ કરવાની પ્રેરણા આપે છે. અર્જુનના હૃદયમાં તો એ સંશય હતો, યુદ્ધરૂપી ઘોર કર્મથી મારું કલ્યાણ કેવી રીતે થાય અને કલ્યાણ માટે હું કર્મયોગનું અનુષ્ઠાન કરું કે જ્ઞાનયોગનું? આ શ્લોકમાં ભગવાન એ સંશયને દૂર કરવાની પ્રેરણા આપે છે, કેમ કે સંશય રહેતો હોય ત્યાં કર્તવ્યનું પાલન થાય નહીં. અહીં આગળ અજ્ઞાન સંભવત સંભૂતમ પદનો ભાવ એ છે કે બધા સંશયો અજ્ઞાનથી અથવા કર્મોના અને યોગના તત્વોને સારી રીતે ન સમજવાથી ઉત્પન્ન થાય છે. ક્રિયાઓને પદાર્થોને પોતાના ને પોતાના માટે માનવા એ જ અજ્ઞાન છે. આ અજ્ઞાન જ્યાં સુધી રહે છે ત્યાં સુધી અંતઃકરણમાં સંશય રહે છે, કેમ કે ક્રિયાઓ અને પદાર્થો વિનાશી છે, સ્વરૂપ અવિનાશી છે. આપણે ત્રીજા અધ્યાયના કર્મયોગમાં આચરણ કરવાની અને ચોથા અધ્યાયમાં કર્મયોગને તત્વથી જાણવાની વાત વિશેષ કરવામાં આવી છે, કારણ કે કર્મ કરવાની સાથે સાથે કર્મને જાણવાની પણ બહુ જરૂરિયાત છે અને આવશ્યકતા છે. સારી રીતે જાણ્યા વિના કોઈ પણ કર્મ ઉત્તમ થતું નથી. એ સહી રીતે જાણીને કર્મ કરવાથી જ જે કર્મો બંધનકારક થાય છે તે જ કર્મોને મુક્તિદાયક મુક્તિદાયક બની જાય છે. એ ચોથા અધ્યાયના સોળમાં અને બત્રીસમાં શ્લોકમાં જોયું. એટલા માટે આ અધ્યાયમાં ભગવાને કર્મોને તત્વથી જાણવા માટે ખૂબ જ ભાર મૂક્યો છે. અગાઉના શ્લોકોમાં પણ જ્ઞાન ના કહેવામાં આવ્યું છે કે જે મનુષ્ય કર્મ કર્મ કરવાની વિદ્યાને જાણી લે છે તે સમસ્ત સંશયો નાશ થઈ જાય છે, નષ્ટ થઈ જાય છે. કર્મ કરવાની વિદ્યા છે, પોતાના માટે કંઈ જ કરવાનું નથી.
અર્જુન પોતાના ધનુષ્યને બાણને રથમાં મૂકી અને મધ્ય ભાગમાં બેસી ગયા હતા. તેમણે ભગવાનને સાફ કરી દીધું કે હું યુદ્ધ નહીં કરું. અહીં ભગવાન અર્જુનની યોગ સ્થિતિમાં થઈને યુદ્ધ માટે ઊભો થવા માટે આજ્ઞા આપે છે. આ જ વાત ભગવાન બીજા અધ્યાયના અડતાલીસ શ્લોકમાં પણ યોગસ્થ કરું કર્માણી, યોગમાં સ્થિર થઈ કર્તવ્ય કર્મ કર પદો વડે પણ કહી હતી. યોગનો અર્થ ક્ષમતા છે. અર્જુન યુદ્ધને પાપ સમજતા હતા, એટલા માટે ભગવાન અર્જુનને ક્ષમતામાં સ્થિર થઈ યુદ્ધ કરવાની આજ્ઞા આપે છે. કેમ કે ક્ષમતામાં સ્થિર થઈને યુદ્ધ કરવાથી પાપ નથી લાગતું, એટલા માટે ક્ષમતામાં સ્થિર થઈને કર્તવ્ય કર્મ કરવું એ જ કર્મ બંધનથી છૂટવાનો ઉપાય છે. સંસારમાં રાત દિવસ અનેક કર્મો થતા રહે છે, પરંતુ તે કર્મોમાં રાગ દ્વેષ ન હોવાથી આપણે સંસારના તે કર્મો વડે બંધાતા નથી, બલકે નિર્લિપ્ત રહીએ છીએ. જે કર્મોમાં આપણે રાગ કે દ્વેષ થઈ જાય તે જ કર્મોમાં આપણે માટે બંધન કરતા છે, કારણ કે રાગ કે દ્વેષથી કર્મો સાથે પોતાના સંબંધ જોડાઈ જાય છે. જ્યારે રાગ દ્વેષ નથી રહેતા, અર્થાત ક્ષમતા આવી જાય છે, ત્યારે કર્મો સાથેના પોતાના સંબંધ નથી જોડાતો. આથી મનુષ્ય કર્મ બંધનમાંથી મુક્ત થઈ જાય છે. પોતાના સ્વરૂપને જુએ તો તેમાં ક્ષમતા સ્વયં સિદ્ધ છે. વિચારો કરે કે પ્રત્યેક કર્મનો આરંભ થાય છે અને સમાપ્તિ પણ થાય છે. તે કર્મનું ફળ પણ આદિ છે અને અંતવાળું હોય છે, પરંતુ સ્વરૂપ જે સ્વરૂપ છે એ નિરંતર છે, એ જેમને તેમ રહે છે. કર્મ અને ફળ અનેક હોય છે, પરંતુ સ્વરૂપ એક જ હોય છે. આથી કોઈ પણ કર્મ પોતાના માટે ન કરવાથી અને કોઈ પણ પદાર્થને પોતાનો ને પોતાના માટેનો ન માનવાથી જ્યારે ક્રિયા પદાર્થરૂપી સંસાર સાથે સર્વથા સંબંધ વિચ્છેદ થઈ જાય છે, ત્યારે સ્વત સ્વતસિદ્ધ ક્ષમતા આપમેળે અનુભવ થઈ જાય છે. એટલે ભગવાન અહીં કહે છે કે કે ભાઈ તું તલવાર, વિવેક જ્ઞાનની તલવારથી તારા જ્ઞાનને દૂર કર, તારી સંશયતાને દૂર કર અને સમત્વરૂપી સમત્વરૂપ કર્મયોગમાં સ્થિત થઈ જા. કર્મયોગ અર્જુન ક્ષત્રિય ધર્મ ધર્મયુદ્ધ હતું, કુરુક્ષેત્રની યુદ્ધભૂમિમાં ઊભો હતો. એનું કર્તવ્ય કર્મ કરવું એટલે કે એનું કર્મ કરવું, એટલા માટે ભગવાન સમત્વરૂપી કર્મયોગ કહે છે અને કહે છે કે તું યુદ્ધ માટે ઊભો થઈ જા. અહીં ભગવાન એવું જણાવે છે કે તું મારો ભક્ત અને સખા છે, તેથી તારા માટે વધુ યોગ્ય તો એ છે કે કોઈ બીજાના અંતઃકરણમાં પણ જો કોઈ શંકા હોય તો તેમને સમજાવી તે શંકાનું છેદન કરી નાખ. પણ જો એમ નહીં કરી શકે તો ઓછામાં ઓછું તારે તારા સંશયનું છેદન તો કરવું જ પડશે ને આવશ્યક છે.
અહીં ભગવાન અધ્યાયનો ઉપસંહાર કરતા એવું જણાવે છે કે હું તને જે કંઈ કહું છું એ તારા લાભ માટે કહું છું, તેથી તેમાં શંકા રહિત થઈ શંકા રહિત થઈ તું મારા કથન પ્રમાણે કર્મયોગમાં સ્થિત થઈ જા અને યુદ્ધ માટે તૈયાર થઈ જા. આમ કરવાથી તારું અને બધાનું કલ્યાણ થશે, કારણ કે તું યુદ્ધ જીતીશ તો તને રાજ્ય મળશે, યુદ્ધ હારીશ તો તારું તું હારીશ તો તું મૃત્યુને પામીશ, તો મૃત્યુ પણ તે યુદ્ધ ધર્મ યુદ્ધ કરતાં કરતાં મૃત્યુ પામવું એ મોક્ષને પામવા જેવું છે. એટલે ભગવાન કહે છે કે તમે કે ભગવાન કહે છે કે સૌથી પહેલાં તો યુદ્ધને ઉચિત માની અર્જુન યુદ્ધ કરવા માટે બધી તૈયારી સાથે રણભૂમિમાં આવ્યા છે. તું આવ્યો છું. તેમણે ભગવાનના પોતાના રથને બંને સેના માટે લઈ જવા જોઈએ. પછી જ્યારે બંને સેનાઓની ઉપસ્થિત ત્યારે પોતા ઉપસ્થિતિમાં પોતાના સગા સંબંધીઓ, બંધુ બાંધવોને મરવા માટે તૈયાર થઈ ગયા ત્યારે મોહવશ અર્જુન ચિંતાગ્રસ્ત બની જાય છે ને યુદ્ધને પાપ કર્મ છે એવું સમજાવે છે. તે પછી ભગવાને તેમને યુદ્ધ કરવા કહ્યું તો પણ તે પોતાનું કર્તવ્ય નક્કી કરી શક્યા નહીં, કારણ કે કી કર્તવ્યમ વિમૂઢ થઈને કહેવા લાગે કે હું ગુરુજનો અર્થાત વડીલો સાથે કેવી રીતે યુદ્ધ કરું, મારા માટે શું શ્રેષ્ઠ છે, આ યુદ્ધ કોના વિજય થશે, મારા માટે જે કલ્યાણકારક સાધાય તે જ આપ મને જણાવો, મારું ચિત્ત મોહિત થઈ ગયું છે. આમ એ વાત તો સિદ્ધ થાય છે કે અર્જુનના અંતઃકરણમાં સંશય વિદ્યમાન હતો, તેમની વિવેક શક્તિ મોહને કારણે દબાઈ ગઈ હતી, તેથી તેમને પોતાના કર્તવ્યને નિશ્ચિત કરી શકતા નતા. આ સિવાય આગળ છઠ્ઠા અધ્યાયમાં પણ અર્જુને કહ્યું છે કે મારા આ સંશયનું છેદન કરવા આપ જ સમર્થ છો. ગીતાનો ઉપદેશ સાંભળ્યા પછી તેમણે કહ્યું કે હવે હું સંદેહ રહિત થયો છું. એ અઢારમા અધ્યાયના તોતેરમા શ્લોકમાં ભગવાન પણ ઠેર ઠેર અર્જુનને કહ્યું છે કે હું તમને જે કંઈ પણ કહું એ સંશય નથી, તેથી તું શંકા કર નહીં. તેથી આ એવું પણ સિદ્ધ થાય છે કે અર્જુનના અંતઃકરણમાં સંશય હતો, તેથી જ તે પોતાના સર્વધર્મરૂપી શુદ્ધનો ત્યાગ કરવા માટે તૈયાર થયા. તેથી ભગવાનને અહીં અર્જુનના હૃદયમાં સ્થિત સંશયનું છેદન કરવાનું કહી એવું જણાવવા માગે છે, હું તને યુદ્ધ કરવાની આજ્ઞા આપું છું, તું લગીર પણ શંકા ના કર, હું તે તું એનું પાલન કરવા થઈ જાય. અને છેલ્લે અઢારમા શ્લોકના તોતેરમાં અઢારમા અધ્યાયના તોતેરમાં શ્લોકમાં કહે છે અર્જુન કે હું સંદેહ રહિત થઈ ગયો છું, અને પછી એ શસ્ત્ર ઉઠાવે છે. એટલે જ્ઞાનની જરૂરિયાત છે, સમત્વરૂપી કર્મયોગની જરૂરિયાત છે. જીવનમાં પણ આનું મહત્વ છે. જીવનમાં પણ જો આપણે કોઈ પણ વસ્તુમાં ભગવાન ભરોસે, મારા ભાગ્યના ભરોસે જો એમ કરતા રહીશું તો તમે કોઈ પણ ધ્યેયને, કોઈ પણ વસ્તુને નહીં પામી શકો. આપણે જોતા હોઈએ છે કે જુદા જુદા પ્રાણીઓના મેળાઓ ભરાતા હોય છે. ગધેડાઓનો મેળો છે, બળદોનો મેળો હોય છે.
એમાં બળદ ખરીદવા, ગધેડા ખરીદવા લોકો ગામ ગામથી લોકો આવતા હોય છે મેળામાં. એટલે આ બળદ કેવો છે, ગધેડો કેવો છે, એનું પણ એ લોકો આડકતરી રીતે ટેસ્ટિંગ કરતા હોય છે, એ માપતા હોય છે. બળદ ખરીદવામાં આવે તો બળદને એ પૂંછડી પર મારીને કહે છે કે ઊભો થા. બળદ પડી રહે તો એ આળસુ છે. બળદ આળસ ખંખેરીને ઊભો થઈ જાય તો એમ કે કામનો છે. એટલે આ રીતે લોકો જોતા હોય છે કે બળદની એલર્ટનેસ કેટલી છે, કે બળદ કામનો છે. એ રીતે ગધેડાનું પણ છે. ગધેડાને ડફણું મારે, ગધેડો ઊભો ના થાય તો ગધેડો બહુ આળસુ છે. ગધેડાને ડફણું મારે, ગધેડો ઊભો થઈ ચાલવા માંડે તો સમજવાનું આ ગધેડો આપણી કયા પ્રમાણે ચાલશે અને એ કામમાં આવશે. આપણે કોઈ પણ વસ્તુ લઈએ છીએ ત્યારે આપણે પણ એનું ટેસ્ટિંગ કરીએ છીએ. ઘઉં લેવા જઈએ તો ઘઉંને જોઈએ છે કે ઘઉં કેવા છે, દાણા કેવા છે. એમ જીવનમાં પણ તમારે જ્ઞાન મેળવવું જરૂર છે, કારણ કે કોઈ અજ્ઞાનતાથી તમે ખોટી વસ્તુને જો પામી જાઓ, જેમ અનાજ લેવામાં ખોટું અનાજ, ખરાબ અનાજ લાવો તો આખી વરસ ભરેલું અનાજ નકામું જાય, કામમાં ના આવે, સ્વાદથી માંડીને. એ રીતે અજ્ઞાનના સંશય છે, જે આપણે શંકાઓ હોય છે એ દૂર કરવા આપણે જાતે વસ્તુઓને ખરીદતા હોય છે, વસ્તુઓનું જાતે હાથમાં લઈને જોતા હોય છે, કારણ કે આપણા મગજમાં સંશય હોય છે કે આ ઘઉં કેવા છે, ઘઉં ખરાબ છે, સારા છે, દાણો મોટો છે, દાણો નાનો છે, જે એ કેવો સ્વાદ આવશે, કેવો નહીં આવે, લાલ છે, ચીકણી છે, એ પીળાશ પડતા છે, એ બધું જ આપણે ઘઉં ખરીદીએ કે અનાજ ખરીદીએ છીએ, કારણ કે આપણા મગજમાં શંકા હોય છે. જો કોઈ આવો દાણો હોય તો આખું વરસ બરાબર ના ચાલે, એનો લોટ સારો ના થાય. જો આવો દાણો હોય તો એ જલ્દી ખરાબ થઈ જાય. એટલે એ જે સંશય છે એને આપણે આપણા જ્ઞાનથી, જ્ઞાનરૂપી તલવારથી છેદવાનું છે. એ રીતે આપણે જ્ઞાનનો ઉપયોગ કરીએ છીએ સમાજના દરેક વસ્તુમાં. આપણે આપણા જ્ઞાનનું જે આપણને વસ્તુ ખરીદવી હોય એનું જ્ઞાન લઈએ છીએ અને જ્ઞાનથી જ એ વસ્તુ લઈએ છીએ. અને ભગવાને અહીંયા એટલે જ અર્જુનને કહે છે કે તારા મનમાં રહેલી દ્વિધાઓ, આટલી બધી દ્વિધાઓમાં તું તું બહાર નીકળ. એક એ તમામ દ્વિધાઓ, એ સંશયોને તારા જ્ઞાનથી, જે હું તને જ્ઞાન આપ્યું છું એના તલવાર વડે તું એને છેદી નાખ અને સમત્વરૂપી કર્મયોગમાં સ્થિત થઈ જાય. એટલે સમતારૂપી કર્મયોગ, કારણ કે કર્મયોગ છે. અર્જુનનો કર્મયોગ ક્ષત્રિય તરીકેનો છે, યુદ્ધ કરવાનો છે, યુદ્ધ માટે મેદાનમાં આવેલો છે, એટલે એ કર્મયોગ કરવાનો જ છે. એટલે અહીં આખી વસ્તુ ભગવાન એ જ સમજાવે છે કે જીવનમાં આપણે પાંચ વસ્તુઓ મળતી હોય છે. આયુષ્ય હોય છે, પૈસા મળે છે, મરણ મળે છે, કામ મળે છે, એ બધી પાંચ વસ્તુઓ મળતી હોય છે. પણ જો આ વસ્તુઓ ના મળે તો આપણે એમ કહીએ કે ભગવાન ભરોસે, ભગવાનના ભરોસે છે, મારા ભાગ્યમાં લખ્યું છે. એટલે ભાગ્ય અને ભગવાન ભરોસો એ આપણું બહાનું છે.
આપણો જન્મ થયો છે કર્મ કરવાનો ને આપણા શાસ્ત્રો અને આપણી જે શાસ્ત્રોના પ્રમાણે આપણે પોતાના કર્તવ્ય કર્મ કરવાના છે. દરેક જણ કર્તવ્ય કર્મ કરશે તો સંસાર ચાલશે, નહીં તો સંસાર નહીં ચાલે. સંસાર અસ્તવ્યસ્ત થઈ જશે, સંસારમાં એકરૂપતા નહીં રહે, સંસારમાં ડામાડોળ થઈ જશે. એટલે દરેક જણે કર્તવ્ય કર્મ કરવાનું છે. ભગવાન અહીં આપણને કહે છે કે જે અગાઉના એકતાળીસ શ્લોકમાં પણ જે સંશયનો ઉલ્લેખ થયો હતો એના સ્વરૂપની વ્યાખ્યા અને ચર્ચા તો તે શ્લોકની વિસ્તૃત ટીકામાં આપણે જોઈ એકતાળીસમાં શ્લોકમાં. એ સંશયને ભગવાન વિશેષ પ્રયોગ કરી ભગવાન અહીં એવું કહેવા માંગે છે કે આ સંશયનું કારણ અવિવેક છે. તેથી વિવેક વડે અવિવેકનો નાશ થતાં તેની સાથેના સંશય પણ નાશ થાય છે. તેની સાથે પણ સંશયનો નાશ થઈ જાય છે અને વિશેષ છે. એટલે આપણે સંશય કોઈ વસ્તુ ખરીદવો હોય તો કે આપણે સંશય થતો હોય છે. કોઈ એમ કીધું હોય કે આ વસ્તુ લો તો તમે આ ગાડી લેવા જાઓ તો આપણે ગાડીનો ટેસ્ટ ડ્રાઈવ લઈએ છીએ, પાંચ દસ પંદર હજાર.